Good morning friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. અને એક મિત્રો નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. વાડીના શાકનું સાફ સફાઈ કરતા છે, જે સાઈડના છે, હોરવાનું કામકાજ ચાલુ છે. જોઈ શકો હનુ ચડી ગયેલો છે ઉપર, ત્યાં છે શાક પર, અને ત્યાં હનુનો મામો છે. અહીંયા અહીંયા નીચે ખેલાડી બે આવી ગયા લાકડા લેવા માટે. લાકડા અમે ઘરે લઈ જતા છે અને ત્યાં સામે જુવાર નાખેલી છે. હનુ એક આપી પાડ્યો. જોઈ શકો છો મિત્રો, સાફ સફાઈ થઈ ગયા અને ઝાડ બી સાફ સફાઈ કરી નાખ્યા. આ છે જુવાર અને હવે જઈએ ઘરે.